ભુજની ટ્રાન્સપોર્ટ ઓફિસમાં બે કર્મચારી દ્વારા 2 લાખની ઉચાપત.
માધાપર ધોરીમાર્ગ પરની ટ્રાન્સપોર્ટ પેઢી પર કામ કરતા બે કર્મચારીઓ ઓફિસના હિસાબમાં ગોલમાલ કરી પ્રાથમિક રીતે રૂપિયા 2,05,000ની ઉચાપત કર્યાની ફરિયાદ નોંધાઈ છે. તો 3-4 માસ પૂર્વે આ ગોલમાલ સામે આવ્યા પશ્ચાત ભારે ઉતાર ચઢાવ અને ફરિયાદ અરજી બાદ અંતે આ ઠગાઈની કાયદાનું સ્વરૂપ અપાયું છે. આજે બી ડિવિઝન પોલીસ મથકે ટ્રાન્સપોર્ટના વ્યવસાયી નકુલસિંહ સુરેન્દ્રસિંહ ઝાલાએ નોંધાવેલી ફરિયાદ મુજબ માધાપર ધોરીમાર્ગ પર શક્તિ કોમ્પ્લેક્સમાં તેમની DJ Coal Corporation, JD Bulk Carrier તથા એનએસ લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટની ઓફિસ આવેલી છે. ફરિયાદીની ઓફિસમાં આરોપીઓ દિલીપસિંહ પ્રતાપસિંહ જાડેજા, રહેવાસી વાંકુ, તાલુકો અબડાસા, છેલ્લા 15-17 વર્ષથી, જ્યારે સંજયસિંહ રણજીતસિંહ ઝાલા, રહેવાસી મૂળ રંગપર, તાલુકો મોરબી, હાલે ભુજ, છેલ્લા 5 વર્ષથી નોકરી કરી ફરિયાદીનો વિશ્વાસ કેળવી ફેબ્રુઆરી માસ પહેલા અલગ અલગ તારીખે સમયે ઓફિસના હિસાબમાં ગોલમાલ કરી ફરિયાદીની ટ્રકો માટે મંગાવેલી બેટરીઓ, ટાયરો, ડ્રાઈવરોના પગાર બિલ ઓફિસના વાઉચરથી બનાવી ડ્રાઈવરોને પગાર ન આપી પ્રાથમિક રીતે રૂપિયા 2,05,000ની છેતરપિંડી ઉચાપત કરી વિશ્વાસઘાત કર્યાની ફરિયાદ નોંધાવી છે. ઓફિસના નામે મંગાવી અને વાઉચર બિલ બનાવી બેટરીઓ તથા ટાયરો આરોપીઓએ પોતાની ત્રણ ટ્રકોમાં નાખી દીધા હતા, જેની ચકાસણી કરતા ભોપાળું બહાર આવ્યું હતું. ફરિયાદીએ ફરિયાદમાં લખાવ્યું છે કે હજુ પણ હિસાબોની તપાસ ચાલુ છે, જેમાં અન્ય છેતરપિંડી થયાનું સામે આવશે તો બિલ બુક અને વાઉચરના આધાર રજૂ કરાશે.